પડાણા નજીકથી 2890 લિટર શંકાસ્પદ C.P.U. તેલનો જથ્થો ઝડપાયો. સાથે સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસે કરી કાર્યવાહી. પૂર્વ કચ્છના અંજાર તાલુકાના પડાણા વિસ્તારમાં આવેલ એકવાઝેલ કંપની સામે આવેલી ભાડાની ઓરડીઓમાં ગેરકાયદેસર રીતે C.P.U. તેલનો સંગ્રહ કરવામાં આવી રહ્યો હોવાની બાતમીને આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસની હદમાં આવતા વિસ્તારમાં દરોડા પાડી 2890 લિટર શંકાસ્પદ C.P.U. તેલ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ દરોડામાં ઈસુઝી વાહન, મોબાઈલ ફોન અને મોટી માત્રામાં ખાલી કેરબા પણ કબજે લેવામાં આવ્યા છે. કુલ મળી 5,39,000થી વધુના મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યું. ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ એસ.વી. ગોજિયાની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળતા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બાતમી અનુસાર મુકેશ ચોવટિયા નામના ઇસમ દ્વારા ઓરડીઓમાં શંકાસ્પદ C.P.U. તેલનો જથ્થો સંગ્રહ કરી ઈસુઝી વાહનમાં તેના માણસોની મદદથી તેલ ભરી જીગર ઠક્કર અંજારને વેચાણ માટે મોકલવાની તૈયારી ચાલી રહી હતી. તે દરમિયાન રેડ કરતા સ્થળ પરથી ત્રણ ઈસમો પકડી પાડવામાં આવ્યા છે. મુકેશ વિઠ્ઠલભાઈ ચોવટિયા, ઉંમર વર્ષ 48, રહેવાસી મેઘપર બોરીચી; સંજય હજારીલાલ માળી, ઉંમર વર્ષ 40, રહેવાસી મચ્છુનગર, ગાંધીધામ; વિકાસ ભોજરામસિંહ પાલ, ઉંમર વર્ષ 20, રહેવાસી ગળપાદર, અંજાર. આ ઉપરાંત જીગર નટુભાઈ ઠક્કર અંજાર હાલમાં ફરાર છે અને તેની શોધખોળ ચાલુ રહી છે. કાર્યવાહીમાં કબજે કરાયેલા મુદ્દામાલમાં 420 લીટર ભરેલ 35 લીટર ક્ષમતાવાળા 12 કેરબા, 20 લીટરવાળો એક કેરબો, 2450 લીટર ભરેલ 200 લીટર ક્ષમતાવાળા 13 બેરલ તેમજ મોટા પાયે ખાલી કેરબા સહિત ઇસુઝી વાહન, 3,50,000 અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. એમ કુલ મુદ્દામાલની કિંમત અંદાજે રૂપિયા 5,39,000 રૂપિયાનો સમાવેશ થાય છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારની સૂચનાઓને આધારે અંજાર વિભાગ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ B Division Police Station Police Inspector S.V. Gojiya, Police Sub Inspector L.N. Vadiya તથા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ દ્વારા સફળતાપૂર્વક અંજામ આપવામાં આવી રહ્યું છે. હાલ આરોપીઓ સામે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.